Jungle. Audio Jungle.
Bharuch જિલ્લાના રહેણાંક વિસ્તારોમાં વધારો થવાના કારણે, ઝાડી જંગલો ઓછા થવાના કારણે વનજીવો માનવ વસાહતો નજીક પહોંચી રહ્યા છે, જેના કારણે અનેક ઘટનાઓ સામે આવી રહી છે. ગતરોજ રાત્રિના એક નીલગાય ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર છાપરા પાટિયાથી પસાર થઈ રહ્યું હતું. આ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલા કોઈ અજાણ્યા વાહન ચાલકે તેને અડફેટમાં લેતા તે માર્ગ પર પટકાયું હતું. વાહનની ટક્કરે તેના મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા લોહીલુહાણ બન્યું હતું. આ અકસ્માત સર્જાતા આજુબાજુથી પસાર થતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને કણસતી નીલગાયને તાત્કાલિક સારવાર આપવા માટે વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. જેથી વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા, પરંતુ લોકટોળા એટલા હદે વધી ગયા કે નીલગાયને સારવાર અપાય તે પહેલા જ તે ગભરાઈને ગંભીર હાલતમાં ઝાડીઓમાં ભાગી ગઈ હતી. જોકે ઝાડીઓમાં ઘણું જ અંધારું હોવાના કારણે ટીમ દ્વારા તેને સારવાર આપ્યા વગર જ પાછું ફરવું પડ્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.